ભાવનગરની સર્ટી હોસ્પિટલ ખાતે કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો દોડી ગયા હતા. જ્યારે તપાસ કરતા ડાયાલિસિસના દર્દીઓ ખૂબ જ હેરાન થાય છે અને મશીનો પણ બંધ હાલતમાં છે અને બીજી બાજુ તમામ સ્ટ્રેચરો તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. જ્યારે સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવામાં આવી હતી કે આગામી દિવસોમાં ડાયાલિસિસનું મશીન તેમજ સ્ટ્રેચરો નવા કરી આપવામાં આવે. જો આ નવા નહીં આપવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે પણ જશે.
ભલે ઉતરી તમ આપણે લઈ લઈએ ને ભાઈ. અહીંયા આટલા કરોડો રૂપિયાના પગાર ચૂકવે છે. કોઈ સ્ટાફ નથી
કે કીધું હોત ને તો.
એટલે એમાં થોડુંક ધ્યાન દો. એનું કારણ છે, અહીંયા બહારગામથી આવતા હોય બધા દર્દીઓ હેરાન થાય છે અને થોડીક આપણી રિસ્પોન્સિબિલિટી પણ એવી બને છે.
ઓકે ભાઈ, ઓકે. ના ના, પણ ખ્યાલ પણ ક્યારે ગયું પેશન્ટ?
અને તમે સમજો, આ સ્ટ્રેચરની હાલત તમે જુઓ, અમે 5-6 જણા નો આવ્યો હોત ને તો આ માજી અહીંયા આવી રીતે પહોંચી જ ન હોય. બેનને પૂછી લ્યો તમે.
પણ ક્યારે પેશન્ટ ગયું ને એ તો એકચ્યુઅલી.
લાલભા ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજરોજ ભાવનગર સર તખ્તસિંહજી હોસ્પિટલ એટલે કે સર્ટી હોસ્પિટલ ખાતે કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત લઈ અને જોયું તો ડાયાલિસિસના દર્દીઓ ખૂબ હેરાન થાય છે. આટલા બધા ડાયાલિસિસના મશીનો બંધ હાલતમાં પડેલ છે. તમે મહત્ત્વની વાત બીજી જુઓ તો એટલા બધા સ્ટ્રેચરો ખરાબ છે અને સ્ટ્રેચરના દર્દીઓ સાથે કોઈ પણ મેડિકલ સ્ટાફ કે કોઈ સિક્યુરિટી સાથે જતું નથી, એટલે દર્દીઓને ખૂબ મોટી હાલાકી પડે છે. તમે જુઓ તો પીએમએસએસવાય અંતર્ગત જે મહેકમની ભરતી કરવાની છે એ ભરતી પણ કરવામાં નથી આવતી, એટલે ખૂબ જ પ્રમાણમાં અત્યારે ભાવનગર સર્ટી હોસ્પિટલમાં દર્દીઓ હેરાન થાય છે. એટલે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અમે રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આ બધા જે ડાયાલિસિસના મશીનો બંધ છે એ ચાલુ કરવામાં આવે, જેથી કરીને દર્દીઓ હેરાન ન થાય. આ સ્ટ્રેચરો નવા વસાવવામાં તાત્કાલિક ધોરણે આવે, જેથી એમાં પણ દર્દીઓને મુશ્કેલી ન પડે. અને આ જે પીએમએસએસવાય અંતર્ગત જે ભરતી કરવાની છે એ ભરતી પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. જો આ સમયસર ભરતી પ્રક્રિયામાં કે ડાયાલિસિસના મશીનમાં ધ્યાન દેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષને ફરજ પડશે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની. અને કોંગ્રેસ પક્ષનો આગેવાન અને કાર્યકર દર વીકલી સર્ટી હોસ્પિટલની મુલાકાત લઈ અને દર્દીઓની પડતી મુશ્કેલીઓનું પણ ધ્યાને લેશે અને એની પણ નોંધ લઈ અને રજૂઆત કરશે.